આજના વિડીયોમાં બાળકો આપણે ચોથા ધોરણમાં પર્યાવરણમાં સત્તરમું પ્રકરણ આપવામાં આવેલું છે, તેજલ અમદાવાદમાં. તે આખું પ્રકરણ આપણે સમજવાના છીએ. તો શરૂઆત કરીએ છીએ આપણે. તેજલ છે એ અમદાવાદમાં આવી છે અને અમદાવાદની અંદર એ શું શું જોવે છે અને એને કેવા કેવા અનુભવો થાય છે તેના વિશેની બધી આપણે વાત કરવાના છીએ. તો આ પાઠ દ્વારા આપણે શું શીખવાનું છે? તો કે અમદાવાદમાં તેજલ ગઈ છે તો મોટું શહેર છે અમદાવાદ, તો તો મોટા શહેરોનું જીવન અને ગામડાનું જીવન, તેજલનું જે એનું પોતાનું ઘર છે એ ગામડાની અંદર છે, તો એનું પોતાનું ઘર ગામડું અને અમદાવાદનું જીવન એની અંદર શું અંતર દેખાય છે તેના વિશેની બધી સમજ છે એ આ પાઠની અંદર આપણે મેળવવાની છે. બાળકો, આ ચેનલની અંદર અમે દરરોજ નવા નવા વિડીયો મૂકીએ છીએ તમને ભણવા માટે ઉપયોગી થાય એવા, એટલે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ઝડપથી, એટલે તમને અમે જે વિડીયો અપલોડ કરીએ તરત જ તમારા સુધી પહોંચી જાય. તો શરૂઆત કરીએ છીએ. તેજલ વાત કરે છે બધી કે હું મહિના પહેલાં જ માતાના ઈલાજ માટે અમદાવાદ આવી હતી. મારી માતાને હોસ્પિટલમાં દાખલ કરવા કરી હતી. જો એની માતા છે એને કોઈક મોટી બીમારી થઈ છે તેથી એની માતાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે, એટલે તેજલ છે એની માતાને લઈ અને અમદાવાદ આવી છે. હવે અમદાવાદ શહેરની આખી વાત આવે છે. જો અમદાવાદ છે એ ખૂબ જ મોટું શહેર છે અને અમદાવાદમાં આવ્યા પછી એને કેવા કેવા અનુભવો થાય છે એની બધી તેજ તેજલ છે એ વાત કરે છે. ધીમે ધીમે હું શહેરી જીવનને અનુકૂળ થવા લાગી છું. જો એને પહેલાં તો અમદાવાદની અંદર ફાવતું ન હતું શહેરી જીવનને, એ ગામડાનું જીવન જીવતી હતી અને આ શહેરી જીવન છે અમદાવાદમાં. તો શહેરી જીવન કેવું હોય તેની બધી આગળ છે એ વાત આવશે. તો અનુકૂળ થવા લાગી છે. હજી મને હજી પણ યાદ છે તે દિવસ જ્યારે હું મારી માતા સાથે અમદાવાદ રેલવે સ્ટેશને ટ્રેનમાંથી ઉતરી હતી, તો ત્યારે કેટલી બધી ભીડ હતી એ એને અત્યારે પણ હજી યાદ છે. મેં ઝડપથી માતાનો હાથ પકડી લીધો. શું કામ પકડી લીધો હશે હાથ? જો અહીંયા ચિત્ર પણ આપેલું છે, એ ટ્રેનમાંથી એ લોકો ઉતર્યા છે અને તેજલ છે એણે એની માતાનો હાથ પકડી લીધો છે. શું કામ પકડી લીધો હશે? તો એને ઘણી બધી ભીડ છે તો એની અંદર ક્યાંક ખોવાઈ જવાની એવી એને ડર લાગ્યો હશે, એટલે તરત જ એણે એનો એની માતાનો હાથ પકડી લીધો છે. આગળ એ વિચારતી હતી કે આટલી બધી ભીડમાં મામા અમને કેવી રીતે શોધશે? તરત જ પાછળથી મેં મોટેથી બોલવાનો અવાજ સાંભળ્યો, તેજલ, તેજલ. મેં પાછળ ફરીને જોયું તો મામા હતા. તો તેજલને તો પહેલાં તો ચિંતા થતી હતી કે એના મામા છે એ એને કઈ રીતે શોધશે રેલવે સ્ટેશન ઉપર આટલી બધી ભીડની અંદર. પણ થોડીક વાર લાગી, તરત જ તેજલ તેજલ એવો અવાજ છે એણે સાંભળ્યો અને એના મામાએ છે એને શોધી લીધા. જેવું અમે રેલવે સ્ટેશન છોડ્યું કે અમે મામાના ઘરના ઘર તરફના રસ્તા ઉપર ચાલવા લાગ્યા એ લોકો. જો હવે અહીંયા એના મામાના ઘરનું ચિત્ર આપેલું છે. જો એ મામા છે એને જો આ પતરાવાળી આખી રૂમો છે બધી, અને અહીંયા રસ્તામાં કચરો પડેલો છે અને પાતળી એવી ગલી છે. ત્યાંથી તેજલ અને એની માતાને એના મામા છે એ લઈને આ બાજુ આવે છે. અહીંયા એના મામાના ઘરનું એક ચિત્ર પણ આપેલું છે કે ત્યાં એક નાનકડા એવા ઘરની અંદર એક રૂમની અંદર જ જો અહીંયા આખો રસોડાનો સામાન પડેલો છે, અહીંયા રસોઈ બનાવે છે અને આ એક બેન અહીંયા બેઠા છે, બાળકો છે એ અહીંયા એક જમી રહ્યા છે, એક બાળક ટીવી જોવે છે, અહીંયા સૂઈ રહ્યા છે એક ભાઈ, અહીંયા વાસણને કપડાં ધોવા માટે એક વ્યવસ્થા છે. તો એક રૂમની અંદર જ બધી વ્યવસ્થા જોઈ શકાય છે. તો આવી રીતે છે ત્યાં પહોંચે છે. જો મામાના ઘર તરફ જવાના તરફ જતા રસ્તા જવાના રસ્તા શું છે આગળ ઉપર હતા, પરંતુ દરેક જગ્યાએ ભીડ હતી. અમે રસ્તા ઉપર હતા પણ દરેક જગ્યાએ ભીડ હતી. એક સાંકડી ગલીમાં હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી, હરોળબંધ કેટલી બધી ઝૂંપડીઓ હતી. જો ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી ઝૂંપડીઓ, હરોળબંધ ઝૂંપડીઓ છે. જો આ બધી કેટલી બધી ઝૂંપડીઓ છે પતરાવાળી ઝૂંપડીઓ હતી. અમે મામાના ઘર સુધી પહોંચવા તે ગલીમાંથી ગયા. મામા, મામી, એમની બે દીકરીઓ અને એક દીકરો, એ બધા જ એક રૂમમાં રહે છે. હું પણ તેમની સાથે રહું છું. અમે અહીં બેસીએ, સૂઈએ, જમવાનું, કપડાં ધોવાનું બધું જ કામ એક રૂમની અંદર જ કરીએ છીએ. જો શહેરનું જીવન કેવું હોય છે, તો શહેરનું જીવન આવું હોય છે, એક જ રૂમ હોય છે નાનો એવો, અને એમાં પણ કેટલી બધી સગવડ બધી એક જ સાથે એક રૂમની અંદર જથી જ બધું બધું આપણે છે એ કામ કરવાના હોય છે. મારા ગામના ઘરમાં પણ એક જ રૂમ છે. તો તેજલ કહે છે કે એનું ગામડાના જીવનની પણ સાથે સાથે વાત કરે છે કે મારા ગામનું જે રૂમ છે, એની ઘર છે, એની અંદર પણ એક જ રૂમ છે, પરંતુ અમે રસોઈ માટે, નાહવા માટે જુદી જુદી જગ્યા છે. ગામડાની અંદર નાનું એવું ઘર હોય છતાં પણ નાહવા માટે અને રસોઈ કરવા માટે તો અલગ જ રૂમ હોય, પણ શહેરની અંદર એવું હોતું નથી. હવે પાણીની વાત કરે છે. જો હું, ઋત્વા અને મામી, જો તેજલ કહે છે, તેજલ, એની મામીની છોકરી ઋત્વા, એ ત્રણેય જો વહેલી સવારે ચાર વાગે, કેટલા વાગે? ચાર વાગે, વહેલા સવારે ચાર વાગે ઉઠીને સામૂહિક નળ પર, સામૂહિક નળ એટલે શું? એને વિસ્તારની અંદર જ્યાં એના મામા રહે છે ત્યાં એક જ નળ હશે અને ત્યાં સામૂહિક નળ છે, ત્યાં બધાએ પાણી ભરવા જવાનું હોય. તો ત્યાં ચાર વાગે પાણી ભરવા માટે જાય છે, તો ત્યાં તો આગળ શું કહે છે, બાપરે ત્યાં પાણી માટે કેટલા ઝઘડા થાય છે, કેટલા બધા ઝઘડાઓ થાય છે, કેમ કે આસપાસના બધા લોકો ત્યાં પાણી ભરવા માટે આવ્યા હોય અને પાણી છે એ થોડોક સમય માટે આવે અને પછી ખૂટી જતું હોય. જો અમે થોડા મોડા પડીએ તો અમે આખા દિવસનું પાણી ભરી શકીએ નહીં, તો થોડોક સમય જ પાણી આવે અને આખા દિવસનું પાણી ભરવાનું બાકી રહી જાય, એટલે ઉતાવળ કરીને પાણી ભરવા માટે એ લોકો છે એ ઝઘડતા હોય છે.
હવે એના ગામની વાત કરે છે પાણીની. જો અમારા ગામમાં ઘરમાં નળ નથી, ગામડામાં તળાવમાં પાણી હોય છે. જો તળાવમાં પાણી ભરવા જવાનું હોય છે, ત્યાં જો વીસ મિનિટનો સમય લાગે. ઉનાળામાં ઘણીવાર તળાવમાં પાણી સુકાઈ જાય છે, તો અમારે એક કલાક સુધી ચાલીને નદીએ પાણી ભરવા માટે જવું પડતું છે. ગામડાની અંદર એને પાણીની કેવી વ્યવસ્થા છે એની પણ એ વાત કરે છે સાથે. તો એમને દૂર પાણી ભરવા જવું પડતું હતું, પરંતુ ગામમાં પાણી માટે ઝઘડા થતા નથી. અને શહેરમાં તો કેવા ઝઘડા થાય. જો અહીં સામૂહિક એક નળ છે અને અહીંયા ઘણા બધા લોકો છે એ વાસણ લાઇનમાં મૂકેલા છે પાણી ભરવા માટે, અને આ જો બે સ્ત્રીઓને એ ઝઘડો કરી રહી છે પાણી માટે. તો આવી પરિસ્થિતિ શહેરની અંદર હોય છે. ગલીમાં જ્યાં મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય છે. જો જે ગલીની અંદર મામા રહે છે ત્યાં એક છેડે શૌચાલય પણ આવેલું છે, પણ એ પણ બધા લોકો માટે જાહેર યુઝ માટે હોય છે. ગલીના લોકો તે શૌચાલયનો ઉપયોગ કરે છે. આખી ગલીના જેટલા લોકો એમાં રહેતા હોય બધા લોકો છે એનો ઉપયોગ કરતા હોય છે. તે હંમેશા ખૂબ જ ગંદુ હોય છે અને ત્યાં દુર્ગંધ આવે છે. પહેલી વાર તો મને એનાથી ઉલટી જેવું થતું હતું. ત્યાં પાણી પણ નહોતું હોતું નથી, અમારે સાથે પાણી લઈને જવું પડે. હવે હું આ બધાથી ટેવાઈ ગઈ છું. મારા ગામમાં કેટલાક લોકો ખુલ્લી જગ્યામાં કે ખેતરમાં શૌચ માટે જાય છે. પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ જગ્યાઓ હોય છે. સાથે સાથે પોતાના ગામની અંદર કેવું જીવન છે એની પણ તેજલ બધી વાત કરે છે. જો શૌચાલય કેવું છે અહીંયા એના મામા રહે છે, એ આખી ગલીના લોકો છે એ બધા લોકો માટે એક શૌચાલય હોય છે અને ત્યાં કોઈ સાફ સફાઈ થતી નથી હોતી, એટલે ખૂબ જ ગંદુ હોય અને એમાં દુર્ગંધ આવે છે. તો એના કારણે શૌચાલય છે એ ખૂબ જ ગંદુ થઈ જતું હોય છે. અને પહેલી વાર તો તેજલને ત્યાં શું થયું હતું, ઉલટી જેવું થવા માંડ્યું હતું અને પાણી પણ નથી હોતું, સાથે પાણી લઈને જવાનું હોય છે. હવે તેજલ છે એ એક મહિનો થઈ ગયો એટલે આ બધાથી એ ટેવાઈ ગઈ છે. જો એના ગામડાની અંદર લોકો ખુલ્લામાં શૌચ માટે જાય છે, પણ ત્યાં પુરુષ અને સ્ત્રીઓ માટે અલગ અલગ જગ્યા હોય છે. હવે અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે અને એના જવાબ આપણે લખવાના છે. તેજલને તેની માતાને લઈને અમદાવાદ કેમ આવવું પડ્યું હતું? તેજલને અમદાવાદ શું કામ આવવું પડ્યું હતું? તો તેની માતાને કોઈક રોગ થયો હશે અને એ રોગનો ઈલાજ ગામડામાં નહીં થઈ શકે એમ હોય, તેથી તેની સારવાર માટે તેની માતાને લઈને અમદાવાદ આવવું પડ્યું હતું. બીજો પ્રશ્ન છે, તેજલને તેના મામાના ઘરે શૌચાલયનો ઉપયોગ કરતા કેમ ઉલટી જેવું થયું હતું? તો કે તેના મામાના ઘરે શૌચાલયમાં ખૂબ જ ગંદકી હતી અને તેમાંથી દુર્ગંધ આવતી હતી, તેથી તેને ઉલટી જેવું થયું હતું. આગળ પ્રશ્ન બીજો છે, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો એમાં ઘણી બધી અલગપણું છે. તો એમાંથી આપણે થોડુંક અહીં લખ્યું છે કે તેજલના ઘરમાં એક જ રૂમ છે, પણ રસોઈ માટે અને નાહવા માટે અલગ જગ્યા છે. જ્યારે તેના મામાના ઘરે સૂવાનું, રસોઈ, નાહવાનું, કપડાં ધોવાનું બધું જ એક જ રૂમમાં કરવું પડે છે કામ.
આગળનો પ્રશ્ન છે, તેજલને સામૂહિક નળથી પાણી ભરવામાં અને ગામડે પાણી ભરવામાં શું તફાવત લાગે છે? સામૂહિક નળથી પાણી ભરવા માટે એક તો સવારે વહેલા ચાર વાગે જવું પડે છે અને જો મોડા જાય તો આખા દિવસનું પાણી એમને મળતું નથી. અને બીજું કે લોકો ઝઘડા કરતા હતા, પાણી પાણી ભરવા માટે લોકો ઝઘડા કરતા હતા. જ્યારે ગામડામાં તળાવમાંથી ગમે ત્યારે પાણી ભરી શકે અને પાણી ભરવામાં કોઈ ઝઘડા કરતા નથી. આગળનો પ્રશ્ન છે, તેજલના મામાના ઘરે ત્યાં વીજળી છે કે કેમ? તે કેમ કેવી રીતે ખબર પડે? તો ત્યાં વીજળી હશે, કેમ કે ચિત્રમાં એક બાળક છે એ ટીવી જોઈ રહ્યો છે. જો આ ચિત્ર છે એની અંદર આ બાળક છે એ ટીવી જોઈ રહ્યો છે, તો એ વીજળી છે એટલે એવી આપણને ત્યાં ખબર પડે છે. આગળ હવે તેજલ કહે છે કે શીખી લીધું. શીખી લીધું એટલે એને શું શીખ્યું છે? તો આગળ છે એ અમદાવાદ શહેરની અંદર કઈ રીતે જીવન જીવવું તે એણે શીખી લીધું છે તેની વાત કરે છે. જો દરરોજ મારી માતાને જોવા માટે બસમાં જવું પડે. એની માતા જે હોસ્પિટલમાં દાખલ છે ત્યાં એને બસમાં બેસીને એને ત્યાં મળવા માટે જવાનું હોય છે. તો પહેલી વાર તો મને આવી ભીડવાળી બસમાં જતાં બીક લાગતી હતી. જો પહેલી વાર અમદાવાદની અંદર એ બસની અંદર મુસાફરી કરતી હતી ત્યારે એને બીક લાગતી હતી, પણ હવે એને આદત થઈ ગઈ છે. મને તેની આદત ન હતી, હું ડરતી હતી, પણ હવે એવું નથી. મને ખબર છે કે લાઇનમાં કેવી રીતે ઊભા રહેવું, ટિકિટ માટે પૈસા આપવા, ક્યાં ઉતરવું, એ બધું હવે તેજલ છે એને ખબર પડી ગઈ છે. એટલે હવે એને એ બધી છે એ શીખી ગઈ છે બધું. અમે જ્યાં રહીએ છીએ ત્યાં નજીકમાં ઊંચા મકાનો છે. મારા મામી ત્યાં સાત ઘરની સફાઈ અને વાસણ ધોવાનું કામ કરે છે. જો એના મામી છે, જો આ એના મામી છે એ આખા ઘરની સાફ સફાઈ કરવાનું અને એવું બધું કામ કરે છે. કેટલા ઘરની? તો કે સાત ઘરની. અને એ ઊંચા મકાનો છે એની અંદર જ અલગ અલગ મકાનો ઘર છે એ આવેલા હોય છે. હવે આગળ એ ઊંચા ઘરો છે, મોટા ઘર, એની બધી વાત કરે છે કે એક દિવસ હું તેમની સાથે ત્યાં ગઈ હતી. જ્યારે પહેલીવાર મકાન જોયું તો મને થયું કે એક મોટું ઘર હતું, તે એક જ મોટું ઘર હતું એવું એને લાગ્યું હતું કે આખો મોટો જે ઇમારત હોય, આખી બિલ્ડિંગ, તો એને એવું લાગ્યું કે એક જ ઘર છે. પરંતુ મેં જોયું તો ત્યાં ઘણા બધા ઘરો એકની ઉપર એક હતા. જો એકની ઉપર એક એમ બંગલો બનાવેલો હોય તો એ એવી રીતે એપાર્ટમેન્ટની અંદર ઘણા બધા ઘર હતા. એ એને પહેલાં નહોતી ખબર, પણ અંદર એ ગઈ એની મામી સાથે તો ત્યારે એને ખબર પડી. મને આશ્ચર્ય થયું, હું કેવી રીતે આટલી બધી સીડી ચડીશ. જો એને આશ્ચર્ય થયું કે આટલા બધા ઊંચા સુધી પગથિયાથી ચડીશું તો તો થાકી જવાશે. પછી એને ખબર પડી કે ત્યાં તો લિફ્ટ હતી. તે મોટા લોખંડના પિંજરા જેવી હતી. તે મોટા લોખંડના પિંજરા જેવી હતી. તેમાં પંખો, લાઇટ, ઘંટડી વગેરે હતું. અમે કેટલાક કેટલા બધા માણસો ગોઠવાઈ ગયા અને બટન દબાવતા જ તે ઉપર ગઈ. હું બહુ ગભરાતી હતી. તો એ બટન દબાવ્યું તરત જ તે ઉપર જતી રહી અને હું ગભરાતી હતી એમ કે છે કે ઉપર જાય એટલે એમાં એની અંદર એને ડર લાગતો હતો.
આગળ અહીંયા થોડીક તમને પૂછે છે કે તમારા હોસ્પિટલની અંદર તમારા કુટુંબમાંથી કોઈને દાખલ કરવામાં આવ્યા હતા, તો એના વિશેની વાત છે એ તમારે અહીંયા થોડીક કહેવાની છે. તો આપણે જો તમારા કુટુંબમાંથી કોઈને દવાખાનાની અંદર દાખલ કરવામાં આવેલા હોય તો તેના વિશેની વાત છે એ તમારે કરવાની છે. તો હા, મારા દાદાને દાખલ કરેલા હતા. તમારા ઘરમાંથી કોઈને જો દાખલ કરેલા બીજાને હોય તો તમારે એના વિશે લખવાનું છે. તો તે પહેલા દિવસ માટે કેટલા દિવસ માટે એને દાખલ કર્યા હતા? તો જવાબ લખ્યો છે આપણે કે તેઓને બે દિવસ માટે દાખલ થયા હતા. તમે તેની મુલાકાત લીધી છે? તો હા, મેં એની મુલાકાત લીધી હતી. ત્યાં દર્દીની દેખરેખ કોણ રાખે છે? તો કે ત્યાં દર્દીની દેખરેખ દેખરેખ હોસ્પિટલના કર્મચારીઓ રાખે છે. તમે ઊંચા મકાનો જોયા છે ક્યાં? તો તમે ક્યારે એવા ઊંચા મકાનો જોયા છે? તો તમે ક્યાંય મોટા શહેરોની અંદર ગયા હો તો તમે જોયા જ હોય. તો મેં આપણે આ અહીંયા જવાબ લખ્યો છે કે મેં રાજકોટમાં ઊંચા મકાનો જોયા છે. તમે જ્યાં જોયા હોય એ તમારે લખવાનું છે. તે મકાનો કેટલા માળના છે? તો તે મકાનો દસ માળથી પણ વધારે ઊંચા છે. તમે કેટલા માળ સુધી ચડ્યા છો? તો કે હું ચાર માળ સુધી ચડેલો છું. તમે વધારે ઊંચા માળ સુધી ચડેલા હો તો તમારે એ લખવાનું છે. હવે બીજું ઘર છે એના વિશેની વાત છે. મામી છે એની સાથે એ જાય છે બીજા ઘરે. મામી પહેલાં મને હર્ષના ઘરે લઈ ગયા, પરંતુ ઘર બારમા માળે હતું. ક્યાં હતું? બારમા માળે હતું હર્ષનું ઘર. કેટલું મોટું ઘર હતું, કેટલા બધા રૂમ, એક બેડ બેઠક રૂમ, એક ભોજનખંડ, એક શયનખંડ, એક રસોડું, તેનું શૌચાલય પણ ઘરની અંદર જ હતું. હર્ષના ઘરને સાફ કરતા મામીને ખૂબ જ સમય લાગ્યો, કેમ કે ઘણું બધું મોટું ઘર હતું. પરંતુ તે સરળતાથી કામ કરી શકે છે. રસોડામાં નળ છે, એની અંદર જ પાણી આવે છે અને તેમાં પાણી આવે છે. હર્ષે નાહવા માટે નળ નીચે ડોલ ભરવા માટે મૂકી, પછી તે ટીવી જોવા બેઠો. કેટલો બધો પાણીનો બગાડ થયો તે ના ગમ્યું. જો પાણીની ડોલ નળ નીચે મૂકી અને ડોલ તો ભરાઈ ગઈ અને ટીવી જોવા માંડ્યો, તે ભૂલી ગયો અને પાણીનો કેટલો બધો બગાડ થયો હતો તે મને ન ગમ્યું. હું ગઈ અને નળ બંધ કરી દીધો. જો એ ગઈ અને નળ બંધ કરી દીધો. શું કામ બંધ કરી દીધો? કેમ કે એ જ્યાં એના મામા રહે છે ત્યાં પાણીની ઘણી બધી તંગી છે અને પાણી માટે એને ઘણી બધી મુશ્કેલી પડે છે, એટલે એને પાણીની કિંમત સમજાઈ ગઈ હતી. હર્ષના ઘરમાં મોટી કાચની બારીઓ છે અને મામીએ મને બારીમાંથી બહાર જોવા કહ્યું. જો એની મામી છે એણે બારીમાંથી બહાર જોવા કહ્યું. હું મામાની ગલી અને ઘરને જોઈ શકતી હતી. જો અહીંયા ચિત્રની અંદર આપણે જોઈએ તો અહીંયા આખું મોટું ઘર છે, એમાં કાચની બારીઓ છે, એમાંથી એના મામી છે એણે એના ઘર છે એ દૂર દેખાતા હશે, ગલીઓ એ જોવાનું એને કહ્યું હતું. પરંતુ કયું ઘર છે તેમનું તે કહી શકતી ન હતી. ત્યાં ઉપરથી દરેક વસ્તુઓ રમકડા જેવી નાનકડી લાગતી હતી. મને ઊંચાઈથી જોવામાં ડર લાગતો હતો. જો ઠેઠ બારમા માળે એ ઘરની સફાઈ કરવા માટે ગયા હતા અને ત્યાંથી એ એને જોવાનું કહે છે, તો બધી વસ્તુઓ નીચે જે હોય એ રમકડા જેવી લાગતી હતી. જો અહીંયા થોડાક ચિત્રો પણ આપેલા છે, આ ઊંચી ઇમારતના ચિત્રો આપેલા છે અને આ ઝૂંપડા જેવા બીજા મકાનો હોય શહેરની અંદર તેના પણ ચિત્રો અહીંયા આપેલા છે.
આગળ એક પ્રશ્ન છે, તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે તેને કઈ બાબતનો ડર લાગતો હતો? તો પહેલીવાર અમદાવાદ આવી ત્યારે એને કઈ બાબતનો ડર લાગતો હતો? તો તેજલ પહેલીવાર અમદાવાદ આવી ત્યારે ભીડમાં ખોવાઈ જવાનો અને તેના મામા આટલી બધી ભીડમાં નહીં શોધી શકે તો શું થશે એવો બધો એને ડર લાગતો હતો. હવે અહીંયા જ્યાં મામા રહેતા હતા તે અને ઊંચી ઇમારતોના મકાનો એ વચ્ચે શું તફાવત હોય એના વિશે આપણે અહીંયા થોડીક માહિતી લખવાની છે કે મામા રહે છે તે વિસ્તારના મકાનો અને ઊંચી ઇમારતોના મકાનો. તો મામા રહે છે એ વિસ્તારના મકાનો કેવા છે? તો કે સાંકડી ગલીઓમાં હારબંધ ઝૂંપડીઓ જેવા મકાનો છે, સામૂહિક શૌચાલય છે અને સામૂહિક પાણીના નળ છે અને ઓછી સગવડવાળા મકાનો છે. અને ઊંચી ઇમારતોમાં કેવા મકાનો છે? તો કે મોટા મકાનો છે, ઉપરના માળે જવા માટે લિફ્ટ છે, ઘરની અંદર જ પાણી આવે છે, રસોઈ અને નાહવાની જગ્યાઓ પણ અલગ અલગ છે. હવે અહીંયા એક બીજો પ્રશ્ન છે કે આ તફાવત શા માટે છે તેની તમારે ચર્ચા કરવાની છે કે આવો તફાવત શું કામ છે? તો કે જે મોટા મકાનો છે એની અંદર જે લોકો રહેતા હોય એ અમીર લોકો હોય છે અને જે નાના મકાનો જે છે, હારબંધ ઝૂંપડીઓ જેવા મકાનો, એની અંદર જે બહારથી રોજીરોટી માટે જે લોકો આવ્યા હોય એ લોકો રહેતા હોય છે અને એ લોકો છે એમની આવક ઇન્કમ એટલી બધી હોતી નથી, એટલે નાના મકાનોની અંદર રહેતા હોય છે અને એ લોકો ગરીબ હોય છે. તમે રહો છો તેના જેવા ઘર ઉપર વર્તુળ કરો. તે ઘર આના જેવું છે, જો તેજલના ઘર જેવું છે, મામાના ઘર જેવું, હર્ષના જેવું કે બીજા કોઈના જેવું. તો તમે જે ઘરની અંદર તમે અત્યારે રહ્યો છો તમારા ઘરની અંદર એ ઘર કેવું છે એ તમારે આમાં કરવાનું છે. તો તે ઘર છે આપણે ગામડાની અંદર રહેતા હોય તો તેજલના ઘર જેવું છે. તમારું ઘર ગમે એવું હોય એના ઉપર તમારે ટીક માર્ક કરવાનો છે. આગળનો પ્રશ્ન છે, તમારા ઘરમાં પાણી ક્યાંથી આવે છે? તો આપ જે ગામડામાં રહેતા હોય એને ગ્રામ પંચાયતના નળથી આવતું હોય છે. શહેરમાં રહેતા હોય તો નગરપાલિકાના નળમાંથી પાણી આવતું હોય છે. આગળનો પ્રશ્ન છે, તમારા ઘરમાં વીજળી જોડાણ છે? જો હા તો દિવસમાં કેટલો કલાક તમારા ઘરમાં વીજળી મળે છે? તો મારા ઘરમાં ચોવીસ કલાક વીજળી મળે છે. આપણા ઘરે બધાના ઘરે ચોવીસ કલાક વીજળી હોય જ છે. તમે જ્યાં રહો છો ત્યાં હોસ્પિટલ નજીકમાં છે? કઈ હોસ્પિટલ છે નજીકમાં? તો અમારા ગામમાં સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. હવે અહીંયા એક બીજી એક પ્રવૃત્તિ છે કે નીચેની જગ્યાએ તમારા ઘરથી કેટલી દૂર છે? નીચેની જગ્યાઓ જો બસ સ્ટોપ છે, શાળા છે, બજાર છે, પોસ્ટ ઓફિસ છે, હોસ્પિટલ છે, એ તમારા ઘરથી ચાલતા કેટલો સમય લાગે છે અને અંતર કેટલું છે? તો બસ સ્ટોપ પર તમારે તમારે ઘરેથી પહોંચવું હોય તો કેટલો સમય લાગે છે? તો કે દસ મિનિટ. જો તમારે વધારે થતું હોય તો તમે વધારે પણ લખી શકો છો.
અને અંતર તો કે એક કિલોમીટર લખ્યું છે આપણે. શાળાએ જવા માટે દસ મિનિટ લાગે છે અને એનું પણ અંતર એક કિલોમીટર છે. બજારમાં તમારે જવું હોય તો એ કેટલું દૂર છે? તો કે એમાં વીસ મિનિટનું અંતર લાગે છે અને બે કિલોમીટર જેવું દૂર છે. પોસ્ટ ઓફિસ તો કે પંદર મિનિટ લાગે છે અને દોઢ કિલોમીટર જેટલી દૂર છે. હોસ્પિટલ તો કે પાંચ મિનિટ લાગે છે, અડધો કિલોમીટર જ દૂર છે ઘરથી. તો આવી રીતે તમારા ઘરથી એ વસ્તુઓ આ બધી કેટલું દૂર છે એના વિશે તમારે વિચારીને લખવાનું છે. આગળ છે તમારા વિસ્તારના જુદા જુદા પ્રકારના મકાનોના ચિત્ર તમારી નોટબુકમાં દોરો. તમારા વિસ્તારની અંદર અલગ અલગ પ્રકારના મકાન આવેલા હોય, જેમ કે ઝૂંપડીવાળા મકાન છે, કાચા મકાન છે, ઊંચી ઇમારતો છે, તો એ બધા ચિત્રો છે તમારે તમારી નોટબુકની અંદર દોરવાના છે. હવે આગળ એક બીજો ઘટના આવે છે કે નવી ચિંતા નામનો એક મુદ્દો છે, એના વિશે થોડુંક આપણે સમજી લઈએ. તો નવી ચિંતા શેની છે તો એના વિશેની વાત કરીએ. તો મામાએ કહ્યું કે તે મને આખું અમદાવાદ જોવા લઈ જવા માગે છે. જો એના મામા છે એ તેજલ છે એને આખું અમદાવાદ છે એ જોવા માટે લઈ જવા ઈચ્છે છે. અહીં આસપાસ બાળકો રિવરફ્રન્ટ વિશે ખૂબ વાતો કરે છે. રિવરફ્રન્ટ જો એ તેજલને એના મામા રહે છે ત્યાંના બાળકો છે રિવરફ્રન્ટ વિશે ખૂબ જ વાતો કરે છે. જો અહીંયા એક ચિત્ર પણ આપેલું છે રિવરફ્રન્ટનું અંદર. આ જે રિવરફ્રન્ટ એટલે આ સાબરમતી નદી છે, એના ઉપર અલગ અલગ પ્રકારના બગીચાઓ અને હરવા ફરવા માટેની જગ્યા છે એવું બનાવવામાં આવેલું છે, એને રિવરફ્રન્ટ નામ આપવામાં આવેલું છે. તો એના વિશે લોકો છે અને બાળકો ખૂબ જ વાતો કરે છે. તેઓ કહે છે કે ત્યાં મોટા મોટા કલાકારો, નેતાઓ અને ખેલાડીઓ પણ આવે છે. જો હું ત્યાં જાઉં અને હું કદાચ તેમને જોઉં તો, જે એને નવાઈ લાગે છે કે મોટા મોટા કલાકારો અને નેતાઓ અને એ આવે છે ત્યાં, તો તેજલ એમ કહે છે કે આપણે ત્યાં જઈને કદાચ ત્યાં એ આવી ગયેલા હોય તો તો મજા પડી જાય એમને જોવાની, જોવા મળે તો, એવું તેજલ છે એ વિચારો કરે છે. આ દિવસોમાં મામા ખૂબ જ ચિંતામાં છે. જો હવે આ રિવરફ્રન્ટની બધી તેજલ વાત કરે છે, પણ એના મામા છે એ ખૂબ જ ચિંતામાં છે. શું કામ ચિંતામાં છે? તો હું તેમને રિવરફ્રન્ટ લઈ જઈ લઈ જવા કહી શકું એવું નથી. શું કામ નથી? તો કે એના મામા કંઈક ચિંતામાં છે. શેની ચિંતામાં છે? તો આગળ લખેલું છે, છેલ્લા અઠવાડિયે કેટલાક લોકો નોટિસ લાવ્યા હતા કે ત્યાંના લોકોને આ જગ્યા છોડી દેવી પડશે. જો એ વિસ્તારની અંદર જ્યાં રહે છે ત્યાં સરકારી લોકો કોઈક આવ્યા હશે અને એમણે એને નોટિસ આપી છે, અને નોટિસ આપીને શું કીધું છે? નોટિસ લાવ્યા છે અને કીધું છે કે આ જગ્યા છોડીને તમારે જતું રહેવાનું. શું કામ જતું રહેવાનું છે એ આગળ લખેલું હશે. તો આ જગ્યા સરકારી હોવાથી ખાલી કરવાની છે. જે એના મામાને એ બધા રહે છે એ આખી જગ્યા ઝૂંપડીની જે આખી ગલીઓ છે એ બધી સરકારી જમીન છે, એટલે ખાલી કરવાની છે. અને મામા કહે છે કે છેલ્લા દસ વર્ષથી દસ વર્ષમાં આવી ત્રણ નોટિસ આપવામાં આવી છે.
ત્યાં જે લોકો રહે છે તેમને ઘર માટે બીજી જગ્યાએ જગ્યા આપવામાં આવશે, પરંતુ તે થોડી દૂર છે. મામાને આટલે દૂરથી કામની જગ્યાએ જવા માટે વધારે સમય અને નાણાં જશે. તો દૂર એમને રહેવા માટે જવું પડશે તો કામમાં જવા માટે એને વધારે પૈસાની જરૂર પડશે અને વધારે સમયની પણ જરૂર પડશે. મામીને બીજા કામ શોધવા પડશે. જો મામી પણ અત્યારે ઘરની આસપાસ જે મોટી મોટી ઇમારતો છે એની અંદર કામ કરવા માટે જાય છે, સફાઈ અને વાસણનું કામ, પણ જો ત્યાંથી એમને જતું રહેવાનું થાય તો એને પણ બીજી જગ્યાએ કામ શોધવું પડે. હું પણ મારી માતાને મળવા કેવી રીતે જઈશ? હજી સુધી મારી માતા પૂર્ણ રીતે સાજી થઈ શકી નથી. જો એમને આ જગ્યા ખાલી કરવી પડે તો તેજલ, એના મામા અને એના મામી બધાને ઘણી બધી મુશ્કેલીઓ પડે એમ છે. તમારી નોટબુકમાં લખો. જો આ પ્રશ્નો છે એ તમારે તમારી નોટબુકની અંદર લખવાના છે. પેલું છે, મામાએ તેમનું ઘર કેમ બદલવાનું છે? તો કે કેમ કે તેમનું ઘર છે એ સરકારી જમીનમાં છે અને ત્યાં છે સરકારી લોકો આવીને અને એમને નોટિસ આપી ગયા છે કે આ જગ્યા છે એ તમારે ખાલી કરવાની છે. બીજો પ્રશ્ન છે, તમે તમારા ઘરેથી સ્થળાંતર કર્યું છે? જો હા, તો તમે સ્થળાંતર કેમ કરવું પડ્યું તેનો તમારે જવાબ લખવાનો. જો તમે ક્યારે સ્થળાંતર આવી રીતે કરવું પડ્યું હોય તો તમારે હા લખવાનું છે, જો ન કર્યું હોય તો તમે ના લખવાનું છે. કે આપણે લખ્યું છે કે ના, અમે ક્યારેય એવું સ્થળાંતર કર્યું નથી. શું તમારા કુટુંબના સભ્યો કામ માટે દૂર જવું પડે છે? તેઓ ક્યાં જાય છે? તેમને કેટલે દૂર જવું પડે છે? તો આપણે એનો જવાબ લખ્યો છે કે હા, મારા પપ્પા કામ માટે અમારા ગામથી દસ કિલોમીટર દૂર શહેરમાં જાય છે. આગળ ચર્ચા કરો, આમનો એક મુદ્દો છે, ચર્ચા કરો. ત્યાં હોટલ બનવાની છે તેના કારણે મામા અને બીજા બીજા બધાએ સ્થળાંતર કરવું પડશે, એ સારું છે કે કેમ છે? તમને શું લાગે છે? એના વિશેની આપણે વાતચીત કરવાની છે. તો આપણે જાણીએ છીએ કે સારું નથી, બરાબર નથી, કેમ કે ત્યાંથી જે લોકોને સ્થળાંતર કરવાનું થાય છે એ લોકોને ઘણી બધી મુશ્કેલીઓ વધી જશે. એનાથી કોને ફાયદો થશે? તો ત્યાં શું બનવાનું છે? હોટલ બનવાની છે. તો હોટલ બનશે એટલે ત્યાંથી અમદાવાદમાં આવતા પ્રવાસીઓને એનો ફાયદો થશે. કોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? જ્યાં આ સ્થળાંતર થશે તો મુશ્કેલીઓનો સામનો કોને કરવો પડશે? તો કે સ્થળાંતર થતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તેજલના મામાની જેમ કોઈ મુશ્કેલી પડી પડી હોય તેવા લોકો વિશે તમે જાણો છો? તો વર્ગમાં તેના વિશેની વાત કરો. તો આપણે નમૂનારૂપ જવાબ લખ્યો છે, જો તમે જાણતા હો તો તેના વિશે તમારે લખવાનું છે. મારા ગામની નજીક શહેરમાં રસ્તો પહોળો થવાનો હતો ત્યારે લોકોને સ્થળાંતર કરવા કરાવવામાં આવ્યા હતા કે રસ્તો પહોળો થવાનો હતો તો રસ્તાની આજુબાજુના જે મકાનો હતા એ કાચા મકાનો અને પાકા મકાનો છે એ પાડી દેવામાં આવ્યા હતા. તેથી એ લોકોને સ્થળાંતર કરવા માટે નોટિસ આપવામાં આવી હતી અને ઘર છોડીને એમને જતા રહેવાનું કહેવામાં આવ્યું હતું. અહીંયા એક બોક્સ આગળ છેલ્લે આપેલું છે કે તમારી પસંદગીના ઘરનું ચિત્ર અહીંયા દોરો. તો તમને જેવું ઘર ગમતું હોય એવું ઘર છે એ તમારે અહીંયા દોરવાનું છે. તો એ તમારે જાતે જ સરસ મજાનું ઘર દોરવાનું છે અને એની અંદર રંગ પણ પૂરવાના છે. તો તેજલ અમદાવાદમાં એ જે પ્રકરણ પર્યાવરણ ધોરણ ચારની અંદર આપેલું છે એમાં આપણે આટલું શીખવાનું હતું, જે તમે બરાબર સમજી લેજો. અને ગામડાનું જીવન અને શહેરનું જીવન એમાં કેટલો અંતર હોય છે, કેટલો ફરક હોય છે તે બરાબર સમજી અને એના વિશેની વાત છે. જો તમને ન સમજાય તો ફરીવાર પણ આ વિડીયો જોઈ લેજો. બરાબર છે બાળકો?